છત્તીસગઢના દુર્ગ જિલ્લામાં મંગળવારે સાંજે એક બસ માટીની ખાણના ખાડામાં પડતા લોકોના મોત થયા હતા અને વીસ થી વધુ લોકો ઘાયલ થયા હતા પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે કુમ્હારી પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના ખાપરી ગામ નજીક રાત્રે સાડા આઠ વાગ્યે આ અકસ્માત થયો હતો જ્યારે એક ડિસ્ટિલરી કંપનીના કર્મચારીઓ કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા ન્યૂઝ એજન્સી અનુસાર એસપીએ જણાવ્યું કે પ્રાથમિક માહિતી અનુસાર લગભગ ચાલીસ લોકોથી ભરેલી બસ રસ્તા પરથી લપસીને ચાલીસ ફૂટ ઊંડી મુરોમ ખાણમાં પડી ગઈ હતી મુરોમ એક પ્રકારની માટી છે જેનો ઉપયોગ બાંધકામ માટે થાય છે એસપીના જણાવ્યા અનુસાર માહિતી મળતા જ પોલીસની એક ટીમ ઘટના સ્થળે પહોંચી બચાવ કાર્ય શરૂ કર્યું હતું અધિકારીએ જણાવ્યું કે ઘાયલ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો